બિહારમાં તાજેતરમાં યોજાયેલી એક રેલીમાં કોંગ્રેસના રાહુલ ગાંધી અને આરજેડીના તેજસ્વી યાદવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે તેમજ તેમને સ્વ માતૃશ્રી વિશે અભદ્ર ટિપ્પણીનો ઉપયોગ કરતા તેના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર દેશમાં પડ્યા છે. જેના વિરોધમાં ડભોઈ શહેર તાલુકા મહિલા મોરચા દ્વારા એપીએમસી મેદાન ખાતેથી રેલી કાઢી તેનો વિરોધ કરી મામલતદાર શ્રી PR સાંગારાને આવેદનપત્ર આપ્યું હતું. કોંગ્રેસના તેમજ આરજેડીના નેતાઓ દેશની અને માતૃશ્રીની માફી માંગે. આ તેમની આગેવાનીમાં વડોદરા જિલ્લા મહામંત્રી મહિલા મોરચા વૈશાલીબેન પટેલ, આ પ્રસંગે પારુલબેન સોલંકી, સુધાબેન વસાવા, ભાજપ સંગઠન દીપિકાબેન મહેતા, અનસુયાબેન વસાવા, રંજનબેન વસાવા, સીતાબેન વસાવા, મહિલા મોરચા હોદ્દેદાર તેમજ તાલુકા અને નગરપાલિકા સભ્યો સહિત મહિલાઓ માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિરોધ કર્યો હતો.